જય સોમનાથભાઈ. વિસાવદર તાલુકા એસોસિએશનના પ્રમુખ લાલભાઈ કોટડિયા બોલું. હવે મારે આ તો વિડીયો બનાવવાનો હતો, પણ હવે બનાવવાનો થયો છે કે અત્યારે જે કાંઈ આપણે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે આ રૂપાલા રહ્યો ને, અને અભદ્ર વાતું કરી છે કે જે કાંઈ ખોટું કર્યું છે, બહુ ખોટું કર્યું છે. પછી બીજું કે આદિ લગણ આ કેટલા દી થયા આ લોકો આવેદન આપે, જે કાંઈ કરે છે, એક પણ ક્યાંય ખરાબ વર્તન કોઈ અધિકારી હારે, કોઈ માણસ હારે કર્યું નથી એણે. એ લોકો એની હારે સાસા છે. પછી બીજું કે આ રૂપાલા રહ્યો, એણે ભાઈ લેવા પટેલને તમને કોઈ અપશબ્દમાં વાતું કરી છે કે એ આવા છે ને તેવા છે ને ભાદરવાના ભીંડા છે ને અને ગોધરિયા એમને ગણાવ્યા છે.
ગોધરિયા, ગોધરિયા.
અમે લેવા પટેલના દીકરા, ઓરિજિનલ લેવા પટેલનો દીકરો છું ને, આમ જો ઓરિજિનલ લેવા પટેલના દીકરા હોય ને એને જ આ વિડીયો સાંભળવાનો છે ને એને જ આ વાયરસ કરવાનો છે ને એને જ વિરોધ કરવાનો છે. બાકી બીજાને તો કોઈને કરવાનો જ નથી. અને ક્ષત્રિયના દીકરાને તો હું ન્યા લગણ કહું છું કે એને મારી સો સો સલામ છે કે એણે જિંદગીની અંદર આથી હજારો વર્ષની અંદર એણે બધી કોમની બેન દીકરીઓ હાટુથી એણે એના લીલા માથા દીધા છે. એના તમને કહું બેન દીકરીઓને એને જોહર કર્યા છે, હજારો રાજપૂતોને એને જોહન કર્યા છે. અને આ ત્રણ ત્રણ કાવડિયાનો ઓલો કેવો રૂપાલો, આ ગોધરિયો, ઈ ગોધરિયો કહેવાય, ઈ ગોધરિયો કહેવાય, અમે નહીં, ઈ ગોધરિયો છે અત્યારે. એણે ક્ષત્રિય સમાજની બેન દીકરીને આવી ટિપ્પણી કરી. અરે નાલાયક, આ વસ્તુ તને આ તો તમને કહું હવે આ ક્ષત્રિય સમાજ એમ તો કહું આ અત્યારે ખાનદાની કહેવાય એની, બાકી કીધું ને તમને ગોતી લીધા હોય એમ, બરોબર છે. પણ મારું એક નિવેદન છે કે હમણાં સુરેન્દ્રનગરની અંદર પાટીદારના દીકરા, કોઈ પાટીદારના દીકરા તો ઓરિજિનલ છે, નો બોર્ડ મારે કે અમે રૂપાલાની ભેગા છીએ. કારણ કે જેદી 2015માં જેદી તમને કહું જેદી પાટીદારનું આંદોલન થયું તેદી ભાઈ રૂપાલો અને આ તમને કહું આપણા સમાજના ત્રી સંસદ સભ્યો ત્રી વિધાનસભામાં મિનિસ્ટર હતા, એ એક પણ પાટીદારના દીકરાને આ ભેગો આવ્યો હતો? એ કોઈ નહોતો આવ્યો. તે કોઈ કાં નહોતા બોલ્યા? તો તમે કાં પાટીદારના દીકરા થઈ જાવ છો કે અમે રૂપાલાની સમાધાનમાં કઈ રીતે રૂપાલા? રૂપાલો તો આપણને ગણતો જ નથી. તો મોદીનો યાર ભલામણા મોદીનો ટાયો છે ઈ આ મનસુખ માંડવિયા, આ બધા મોદીના ટાયા છે. ઓલો આપણો ભાઈ, ઓલો કેવો ભાઈ વિઠ્ઠલભાઈનો દીકરો રાદડિયા, જયેશ રાદડિયા, આ બધા મોદીના દીકરા છે યાર.
હવે આ હું મને બીજી કઈ ખબર નથી પડતી આ કઈ રીતે તમને કોઈ મોદીને. એટલે ભાઈ તમને જરૂર પડે તે સમાજ સાંભળે છે, બાકી તમને સમાજ સાંભળતો ને. સમાજની મા બેન દીકરીઓને અમદાવાદમાં, સુરતમાં ઘેરેથી કાઢી કાઢીને મારી હતી, તેથી ભાઈ તમે ક્યાં ગયા હતા? તેથી તમે કોઈ તો નહોતા બોલ્યા કે ભાઈ અમારી પટેલની દીકરી છે કે અમારી પાટીદારની દીકરી છે, ભાઈ તમે કોણે હાથ ઉપાડ્યો? તેથી તમને કોઈ તકલીફ નથી પડતી. અટાણે તમને સમાજ સાંભળો, કારણ કે તને રૂપાલા ભી છે એટલે, તને રૂપાલા ભાઈ ભી છે એટલે, તને ભી છે એટલે તને પાટીદાર સાંભળ્યો. ઓલો જયેશ રાદડિયા એક દી નિવેદન દે કે મારા સમાજ હારું થયા. ભાઈ તમે સમાજને શું હેલે મારી દીધું? તમે સમાજની પત્તર ઠોકવામાં કોઈએ બાકી નથી રાખ્યું, તમે સમાજની બધાએ પત્તર ઠોકીશ. એક પણ તમે નેતા એમ કહો કે ભાઈ સમાજના દીકરાને, સમાજની બેન દીકરીને તકલીફ હતી, એટલે ભાઈ જેતપુરમાં તેથી ઓલી દીકરીને માર નાખી, તેથી તમે ક્યાં બધા ગયા હતા, ક્યાં ફાંસી તમે દઈ દીધી? હાલો મને કયો, કોણે ફાંસી દેવડાવી દીધી? આ તમારે તમે એમ કહો રામ રાજ્ય છે, શેનું તમે રામ રાજ્ય કયો? અરે એવી તો હજારો બેન દીકરી 6-6 વર્ષની, 4-4, 5-5, 6-6 વર્ષની બેન દીકરી ઉપર બળાત્કાર થયા છે, એટલે કેને તમે ફાંસી દીધી? તમે એમ કહો રામ રાજ્ય, કઈ રીતે રામ રાજ્ય? રામ રાજ્ય આવું નહોતું હો ભાઈ. રામ રાજ્યમાં તો તમને કહું પ્રજા સુખી હતી, અત્યારે પ્રજા દુખી છે. સુરતમાં, અમદાવાદમાં ભાઈ તમે સવારમાં પેપર ખોલો, સવારમાં ટીવી ચાલુ કરો, સવારમાં તમે મોબાઈલમાં ફેસબુકમાં જોવો, ફલાણે ઠેકાણે બે બેન દીકરીને માર નાખી, ફલાણે ઠેકાણે બળાત્કાર થયો, ફલાણે ઠેકાણે મર્ડર થયું. એટલે ભાઈ તમે કઈ રીતે એમ કહો દેશ સુરક્ષિત છે? ક્યાં તમારો દેશ સુરક્ષિત છે? મોદી સાહેબ તમે યાર મોટા મોટા વડા મૂકવાના બંધ કરો, આખા તમે વિશ્વમાં જ્યાં આવે ત્યાં રખડવાનું બંધ કરો, અહીંયા દેશમાં જરાક ધ્યાન દો. આ મા દીકરી, મા બેન દીકરી સલામત નથી. અને હું તો તમને એમ કહું છું કે ક્ષત્રિય સમાજને મારો ફૂલ ટેકો છે, જ્યાં જરૂર પડે ને ત્યાં તમ તારે મને કહેજો કે રાતે 12 વાગે હું તમ તારે તૈયાર છું, કારણ કે તમે અમારી બેન દીકરી માથા દીધા છે અને અમે તમારી બેન દીકરી માથા દીધા છે. બાકી ક્ષત્રિય સમાજને જેદી જરૂર પડે અને જેદી પડકારો કરો ને જેદી આ લાલજી કોટડિયા ન ઉભો રહે ને તેથી મારા બાપમાં ફેર હોય તમ તારે. ક્ષત્રિય સમાજને મારી ચેલેન્જ છે, જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો. અને આ પાટીદારના દીકરા ઓરિજિનલ હશે ને એ બોર્ડ નહીં મારે.